નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે કે જેમાં તમને નોકરી મળે તો તમને પગાર મળવાપાત્ર રહેશે 1,42,000. જગ્યાઓની વાત કરીએ તો 38,480 જગ્યાઓ પર ભરતી થવાની છે. મિત્રો, આ ઓલ ઇન્ડિયાની ભરતી છે, ખૂબ મોટી ભરતી છે. તેથી જેમની પાસે પણ આ એકલવ્ય મોડેલ સ્કૂલમાં જે પણ રિક્વાયરમેન્ટ માંગેલી હોય તેવા એજ્યુકેશન ક્વોલિફિકેશનવાળા વિદ્યાર્થી હોય, કેન્ડિડેટ હોય તે એપ્લાય જરૂર કરી દે. વાત કરીએ ઉંમરની તો 18 વર્ષથી લઈને 50 વર્ષ સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જાણીશું કે આ એકલવ્ય મોડલ સ્કૂલ છે તેમાં નોકરી મેળવવા માટે લાયકાત શું જોશે, કઈ તારીખથી તમે એપ્લાય કરી શકો છો, ક્યાર સુધી એપ્લાય કરી શકો છો, તે બધી ડિટેલ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું એકલવ્ય મોડલ સ્કૂલ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવીએ છીએ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલી જે સ્કૂલ છે તેની વેકેન્સી છે તેના ઉપર. અહીં ઓર્ગેનાઇઝેશનનું નામ છે એકલવ્ય મોડલ રેસીડેન્શીયલ સ્કૂલ, EMRS દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં ટ્રેનેડ ગ્રેજ્યુએટ ટીચર એટલે કે TGT, post graduate teacher એટલે કે PGT, hostel warden, principal, vice principal, ત્યારબાદ clerk, lab attendant, junior secretarial assistant, accountant, આટલી પોસ્ટ ઉપર ભરતી થવાની છે. એમ કુલ મળીને 38,480 જગ્યાઓ પર ભરતી થવાની છે. મિત્રો, ભરતી ખૂબ મોટી છે, તે એપ્લાય જરૂર કરી દેજો. ઓલ ઇન્ડિયાની જોબ છે. એપ્લાય મોડની વાત કરીએ તો અહીં ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તમને 44,900થી લઈને 1,42,400 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો અહીં તમે 18 વર્ષથી લઈને 50 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ એપ્લિકેશન ફીની તો અહીં પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ માટે 2000 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે પીજીટી અને ટીજીટી માટે 1500 રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ નોન ટીચિંગ સ્ટાફ માટે 1000 રૂપિયા ફી ભરવાની રહેશે. ત્યારબાદ પેમેન્ટ મોડની વાત કરીએ તો તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, જેમાં તમે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો નેટ બેન્કિંગ દ્વારા તે પેમેન્ટ કરી શકો છો. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની તો અહીં તમારી રાઇટન એક્ઝામ લેવામાં આવશે અથવા તો સીબીટી ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને તમારું સિલેક્શન થશે. ત્યારબાદ એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં ઘણી બધી પોસ્ટ છે, એમાં 10 પાસ ઉપર પણ તમે એપ્લાય કરી શકો છો, 12 પાસ ઉપર એપ્લાય કરી શકો છો. ગ્રેજ્યુએશન, BE અને કોઈ પણ તમારી પાસે ડિગ્રી હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીં passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે આની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો.
ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે, તેમાં બધી ડિટેલ ફિલ કરવાની રહેશે. ત્યારબાદ તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ એડમિટ કાર્ડ જનરેટ થાય ત્યારે તમારે સીબીટી આપવા માટે જવાનું રહેશે અને જો તમે સીબીટીમાં પાસ થાવ તો તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને તમને જોબ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો અહીં starting date for apply online, તમને ડિસેમ્બર 2024માં આ ભરતીની એપ્લાય કરવાની લિંક છે તે મળી જશે. ત્યારબાદ લાસ્ટ ડેટની વાત કરીએ તો જાન્યુઆરી 2025 સુધી તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, તમારી પાસે જો ડોક્યુમેન્ટની કોઈ પણ ખૂટ હોય તો તમે એ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી રાખશો, જેથી જ્યારે પણ આ ભરતી આવે ત્યારે તમે ફોર્મ ભરવા બેસો ત્યારે તમને કોઈ પણ તકલીફ ના થાય. વાત કરીએ અગત્યની લિંકની, તો તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો જ્યારે આ ભરતીનું ઓફિશિયલ નોટિફિકેશન આવશે ત્યારે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.